આપણે આજે લઈને આવ્યા છે ઊંધિયું, શિયાળામાં ભાવતું ઊંધિયું. તો અહીંયા મેં બટાટા લઈ લીધા છે, રીંગણ લઈ લીધા છે, શેગવાની સિંગ લઈ લીધી છે, આપણે ધોઈને તૈયાર કરી લીધું છે. તો અહીંયા આપણે સોળી લીલી લીધી છે, ધાણા લીધા છે, ટમેટાં લીધા છે, ડુંગળી લીધી છે, આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે ને પાંદડી લીધી છે. આના વગર પાંદડી નાખીએ ઊંધિયું બહુ સરસ થાય છે. તો અહીંયા આપણે મેથી ભાજી લીધી છે. આપણે મેથી બેસનના ગોટા કરીને તળવાના છે. બ્લોકમાં બનાવી છે. આપણે અહીંયા બેસનને ભાજી લઈ લીધી છે. આપણે નમક નાખી દઈએ, હળદર નાખી દઉં. આપણે આપણે પાણી મિક્સ કરીને આપણે ગોટા બનાવી લીધા છે. આપણે આ ગરમ મસાલો આખો લીધો છે. આપણે ઊંધિયાનો મસાલો પણ લઈ લીધો છે. અહીંયા અહીંયા આપણે ગોટા તળવા માટે તેલ મૂકી દીધું છે. ગોટા તળી લઈએ. આપણે ગોટા ફ્રાય થવા દેવું. આપણે ગોટા અહીંયા ફ્રાય થઈ ગયા છે. આવી રીતના આપણે બહુ કલર નથી આવવા દેવાનો, બાકી કડક થઈ જઈશ. આ રીતના આપણે ફ્રાય કરી લેવાના છે. થઈ ગયા છે ગોટા. તો અહીંયા આપણે કુકર ચડાવી દીધું છે. તેલ આપણું થઈ ગયું છે. આમાં આપણે આખો મસાલો નાખી દઈએ. આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દઈએ. આપણે ડુંગળી મસાલા ફ્રાય થવા દેવું. આપણે ડુંગળી મસાલા ફ્રાય થઈ ગયા છે. આપણે હળદર નાખી દેવું. આપણે તેલમાં હળદર નાખી દઈએ તો કલર બહુ સરસ આવી જાય છે. આપણે ટમેટા નાખી દેવું. આપણે પાંદડી ચોળી નાખી દેવું.
ટમેટાને આપણે ફ્રાય થવા દેવું. આપણા ટમેટા ફ્રાય થઈ ગયા છે. આપણે નમક નાખી દેવું નાખી દેવું. આપણે લાલ મરચું ફ્રાય થવા દેવું તેલમાં. હવે મસાલા પાકી ગયા છે. આપણે બકાલું નાખી દેવું બધે દેવું બસ. તો તેલમાં આપણું બકાલું ફ્રાય થઈ ગયું છે, સડી ગયું છે. આપણે મસાલો નાખી દેવું, ઊંધિયાનો મસાલો છે. આપણે પાણી નાખી દેવું. નાખીને આપણે ઢાંકણ બંધ કરીને સડવા દેવું. થોડાક લીલા ધાણા ઉપરથી નાખી દેવું. તો આપણું ઊંધિયું સડી ગયું છે. આપણે નીચે ઉતારી લઈએ. આપણું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. આપણે કાઢી લેવું બીજા તપેલીમાં. આપણું ઊંધિયું બહુ સરસ બની ગયું છે. આપણે લીલા ધાણા નાખી દઈએ. જ્યાં સાથે આપણે બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે. તમારે આ ઊંધિયું કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો, લાઈક કરજો અને શેર કરજો. બધાને જય માતાજી, રાધે રાધે.